સુરતના ઓગણીસ વર્ષીય યુવકે ડેફ ઓલિમ્પિક્સમાં ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. મોહમ્મદ મુર્તુઝા વાણિયાએ શૂટિંગ સ્પર્ધામાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતીને દેશનું નામ રોશન કર્યું છે. સુરતના મોહમ્મદ મુર્તુઝા વાણિયાએ શૂટિંગ સ્પર્ધામાં સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતીને દેશનું નામ રોશન કર્યું છે. જન્મથી મૂક બધિર મોહમ્મદ હાલ બીએસસી આઈટીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે. શરૂઆતમાં ટેબલ ટેનિસ અને સ્વિમિંગમાં મશીન બગડવાની સમસ્યાને કારણે તેમણે શૂટિંગ પ્રેક્ટિસ શરૂ કરી હતી. અત્યારે મોહમ્મદે ઇન્ટરનેશનલ, નેશનલ અને સ્ટેટ લેવલ પર તેર ગોલ્ડ, અગિયાર સિલ્વર અને નવ બ્રોન્ઝ મેડલ જીત્યા છે. મોહમ્મદ વાણિયાએ પુરવાર કર્યું છે કે અડગ મનનો માનવી કંઈ પણ કરી શકે છે. સુરતના યુવાને પુરવાર કર્યું છે કે શ્રદ્ધા અને મહેનતથી કોઈ પણ અવરોધો પાર કરી શકાય છે.
મારું નામ મોહમ્મદ વાણિયા છે. મેં ટેન મીટર એર રાઇફલ રમું છું. હમણાં deaf Olympic Tokyo two thousand twenty ફાઇવમાં silver medal individual અને બ્રોન્ઝ મેડલ મિક્સ ટીમમાં જીતીને આવ્યો છું ફોર ઇન્ડિયા. મેં ડેફ ઓલિમ્પિક પ્રિપેરેશન માટે ફોર યર્સથી ટ્રેનિંગ કરી છે અને મેન્ટલ ટ્રેનિંગ, ફિટનેસ ને technical training every day seven hours training કરી છે. મેં ઘણી ફીલિંગ પ્રાઉડ છે તે parents, family, friends, Surat, Gujarat, India માટે જીતીને આવ્યો છું. Thank you.
પાછું રિપીટ કરો. મેં ઘણું પ્રાઉડ.
મેં ઘણું પ્રાઉડ છે કે મેં મેડલ જીતીને આવ્યો છું.
મારું નામ મુર્તઝા વાનિયા છે. મારો દીકરો મોહમ્મદ વાનિયા ten meter air rifle shooting play કરે છે. તાજેતરમાં હમણાં Deaf Olympic two thousand twenty five Japan ટોક્યોમાં જે રમાઈ, એના અંદર એ ભારત માટે બે મેડલ જીતીને આવ્યો છે. એક સિલ્વર મેડલ કે જે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં છે અને એક બ્રોન્ઝ મેડલ કે જે મિક્સ ટીમ ઇવેન્ટના અંદર છે. મોહમ્મદે આ ઓલિમ્પિક માટે છેલ્લા ચાર વર્ષથી ઘણી મહેનત કરી છે. રોજ એ સવારથી સાંજ સુધી અલગ અલગ સેશનના અંદર પોતાની મેન્ટલ ટ્રેનિંગ કરે, ફિઝિકલ ટ્રેનિંગ કરે, મેડિટેશન્સ કરે અને લાઈવ ટ્રેનિંગ કરે. એમ સાતથી આઠ કલાક એ રોજ રિગરસ ટ્રેનિંગ કરતો હતો. છેલ્લા ચાર વર્ષથી એમનું એ સપનું હતું કે હું ડેફ ઓલિમ્પિક જઈશ અને ભારત માટે મેડલ જીતીને આવીશ, અને એ સપનું આજે એનું પૂરું થયું. મોહમ્મદ જન્મથી જ પ્રોફાઉન્ડ હિયરિંગ લોસ એને હતું અને એ સાંભળી નથી શકતો, અને જેમ જેમ એ મોટો થયો તેમ પોતાની એની એના અંદર સ્પોર્ટ્સ માટે ઘણી રુચિ હતી. તો અમે નાનપણથી એને એમ જોતા કે જ્યારે પણ એ કોઈ સ્પોર્ટ્સ પ્લે કરવા જાય તો કોઈને કોઈ પ્રાઇઝ જીતીને આવે. સ્કૂલમાં હોય યા કોઈ બી સંસ્થામાં હોય યા કમ્યુનિટીમાં હોય તો પોતાનું પ્રાઇઝ જીતીને આવે. પણ આ જેટલા બી ફિઝિકલ સ્પોર્ટ્સ છે તેને એના મશીનના કારણે બધી રીતે એ રમી નહીં શકતો હતો, કારણ કે એમાં એને નુકસાન થતું હતું એના મશીન, જેથી કરીને સાંભળવામાં ફરક પડતો. તો એને ધ્યાન રાખીને એ રાઇફલ શૂટિંગ એ સ્ટાર્ટ કર્યું. રાઇફલ શૂટિંગના અંદર છેલ્લા ચાર વર્ષના અંદર મોહમ્મદે તેર ગોલ્ડ મેડલ, અગિયાર સિલ્વર મેડલ અને નવ બ્રોન્ઝ મેડલ જીતા છે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલમાં. એ already second world deaf shooting ચેમ્પિયનશિપના અંદર પણ બે મેડલ જીતીને આવ્યો છે ભારત માટે, એક ગોલ્ડ, એક સિલ્વર, એક સિલ્વર મિક્સ ટીમમાં અને બ્રોન્ઝ ઇન્ડિવિજ્યુઅલમાં. એક ઇમ્પોર્ટન્ટ ચીઝ હતી જે મને બોલવાની હતી. મોહમ્મદ ગુજરાતનો અને સુરતનો એ પહેલો એથ્લીટ છે કે જે ઇન્ડિવિજ્યુઅલ મેન ઇવેન્ટમાં ઓલિમ્પિક મેડલ જીતીને પાછો આવ્યો છે અને ગુજરાતના અંદર એણે હિસ્ટ્રી લખી છે કે પહેલો એવો એથ્લીટ છે કે જે એક જ ઓલિમ્પિક મેડલમાં બે ઓલિમ્પિક મેડલ આપણા સુરત અને ગુજરાત માટે જીતીને આવ્યો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.